મોરબી જિલ્લાના વાકાને તાલુકા ગામ ગારેડા મુકામે અબ્દુલ શાહ પીર યંગ કમિટી તેમજ રામ મરહીમ ફાઉન્ડેશન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું વાંકાનેર તાલુકાના ગારેડા મુકામે સમૂહ લગ્નમાં હિન્દુ મુસ્લિમ દુલ્હા દુલ્હન અગિયાર જોડા જોડાયા હતા આ સમૂહ લગ્નની અંદર ડોક્ટર વકીલ દરગાના મુજાવરો મંદિરના મહંતો તથા ઉપલેટાથી સાહિલ માનવ કલ્યાણના કાર્યકર્તાઓ એક બનુ નેક બનો ગ્રુપ હિન્દુ આગેવાનો મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ વર અને કન્યાને ફેરા લેવાયા તો બીજી તરફ મોલાના દ્વારા નિકા પડવામાં આવી હતી આ સમૂહ લગ્નની અંદર હિન્દુ મુસ્લિમને એકતાનું મોટું ઉદાહરણ જોવા મળ્યું હતું આ સમૂહ લગ્નની જહેમત મુસ્તફા બાપુ ઉર્ફે બંગા બાપુએ ઉઠાવી હતી એક સારી સોય સારી વિચારધારા ધરાવતા અને હિન્દુ મુસ્લિમને એક સાથે લઈ ચાલતા એવા મુસ્તુફા બાપુએ આજે આ સમૂહ લગ્નની અંદર કૌમી એકતાનો એક મોટો મેસેજ આપ્યો હતો આ સમૂહ લગ્નમાં દુલ્હનને કરિયાવર આપવામાં આવ્યું સાથે ચાંદીના સિક્કા પણ આપવામાં આવ્યા હતા ઉપલેટા રાજકોટ મોરબી બાંકાનેર મોટી પાનેલી વિજાપુર અમદાવાદ ગાંધીનગર વિશિયા ભાડલા વગેરે ગામોથી સામાજિક કાર્યકર્તા અને સમૂહ લગ્નની અંદરમાં उपस्थित रहे હતા અને તમામ નવ ઉગલને આશીર્વાદ આપ્યા હતા કુલાઈ બરકાતા હો આજ બાકાને તાલુકા અબ્દુલશાફી કે દરગાહ ગામ ગાયડા યહા પે સરવાજની સમુલગન કા પ્રોગ્રામ રખા ગયા હે જિનકે સર્વે સર્વા અમારા ગુલામ મુસ્તફા બાપુ ઓર ફબગા બાપુ યહા પે હિન્દુ મુસ્લમાન દોનો કોમ કે અંદર મઝબ કે અંદર હમને પ્રોગ્રામ રખા હે યે કોમી એકતા કા એક પેગામ હે ये एक मोहब्बत का पैगाम है एक भाईचारे का प्रोग्राम है इसीलिए हम हिंदुस्तान वासियों को ये पैगाम देना चाहते हैं आज के प्रोग्राम के ज़रिए हिंदुस्तान के अंदर इसी तरीके से कन्याओं का माँ बहनों का शादी का प्रोग्राम रखें और इसके अंदर कम खर्चे के अंदर शादियाँ करें यह मेरी दुआ है कि अल्लाह ताली हमारे गुलाम मुस्तफ़ा बापू को कामयाबी करे और कामयाबी अता फरमाए और जितने भी इनके कार्यकर्ता है जाने वाले इनको तंदुरुस्ती फरमाए और आने वाले समय में इससे भी ज़्यादा हमें प्रोग्राम करने की टॉपिक अदा फरमाएँ अमीन बाबा मलंग चतुर्वेदी गुजरात विजयपुर ग्यारह जोड़े हैं और ग्यारह जोड़े के अंदर नौ जोड़े मुस्लिम हैं और दो जोड़े हिंदू हैं और हमें हिंदू मुसलमान नहीं चाहिए हमें तो इंसानियत चाहिए और इंसानियत का पैगाम हमें देना है इस समूह लगन के अंदर में कितना खर्च हो सकता है होता है समूह लगन के अंदर खर्चा कम से कम तो ये बीस से पच्चीस लाख रुपए के करीबन खर्चा होगा और इसके अंदर जिन जिन भाइयों ने हिस्सा लिया है जिन जिन भाइयों ने दानदाताओं ने दिया है हम उनके लिए दुआ करते हैं प्रार्थना करते हैं कि कर अल्लाह ताला को और कामयाबी दे और ऐसे दान करने की तोफिका था फरमाए और ग़ुलाम मुस्तफ़ा बापू ने इसके अंदर कोई लालच की बात नहीं है कि मेरे आने के बाद मैं परसों आया हूँ और परसों आने के बाद में गाड़ी के ऊपर लोन लिया है दो लाख रुपये का हमारा इसमें खोड़ जा रही है हमें कोई पैसे के लिए नहीं हमें तो इंसानियत के लिए यह समूह लगन करना है ब्यूरो रिपोर्ट अरसी भाई आहिर उपलेटा